વાત કરીશું ધોરાધાના ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયા સોમનાથ સ્વાભિમાન ભવ્ય સોમનાથ સ્વાભિમાન પર્વ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની ઉપસ્થિતિમાં આઠ થી દસ તારીખ ઉજવાઈ રહ્યો છે સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી પ્રસંગે ગુજરાતના શિવ મંદિરોમાં શિવનાદ ઉઠ્યો

સોમનાથ મહાદેવના પ્રથમ જ્યોતિર્લિંગ મંદિર ને લૂંટવામાં આવ્યું હતું ત્યાર પછી સત્તર વખત એને પવિત્ર સોમનાથ મહાદેવ મંદિરની ઉપર લૂંટ ચલાવીને આક્રમણ કરેલું ત્યારે આપણા સુરવીર વીર ગતિ પામેલા ક્ષત્રિયો હમીરસિંહ ગોહિલ જેવા અનેક શહીદ થઈ ગયા અને ભગવાન મહાદેવની રક્ષા કરી એના ભાવરૂપે આજે બે હજાર માં સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થઈ રહી છે ગઈકાલથી આજે ને આવતીકાલ ત્રણ દિવસ દરેક દરેક શિવ મંદિરમાં શંખનાથ દ્વારા ભગવાન શિવજીની પૂજારી થઈ રહી છે અને સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે આજે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા આપ સૌને અપીલ કરું છું કે અગિયાર તારીખે સવારે નવ વાગે સોમનાથ મહાદેવ મંદિરની અંદર મંદિરના પરિસરમાં ભવ્ય શોભાયાત્રા થવાની છે અને આપણા યશસ્વી વડાપ્રધાન આપણે આનો સંદેશો પણ આપવાના આપવાના છે તો આપ સૌ એમાં ઉપસ્થિત રહો અને સોમનાથ મહાદેવના સ્વાભિમાન પર્વની ઉજવણીમાં સાક્ષી બનો મહાદેવ